ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે આજે તારીખ 1/3/2024ના રોજ ભારતીય સમય મુજબ 3 વાગ્યે અને 50 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો ચાલી રહ્યો છે. તે 0.62ના વધારા સાથે 100.19 સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. ટૂંકમાં 100 સેન્ટની ઉપરના લેવલે અત્યારે જોરદાર ફાઇટ છે તે કરી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 40 રૂપિયા જેટલો વધીને 61,980ની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડી 31 મે 2024નો વાયદો પણ 120 રૂપિયા જેટલો ઘટીને 64,120ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ 12 રૂપિયા જેટલો વધીને 1666ની આસપાસ ચાલી રહ્યો છે. તો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો પણ 28 રૂપિયા જેટલો વધીને 2684ની આસપાસ અત્યારે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસ, કપાસિયા ખોળ અને એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીની તમામ પોઝિશન 3 વાગ્યે અને 50 મિનિટની આસપાસ આ મુજબ જોવા મળી રહી હતી. ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ પણ ખેડૂત મિત્રો અમને કોમેન્ટ કરે છે કે ત્યાં સુધી અમારી પાસે માહિતી છે કે 1350થી 1650ની આસપાસ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે ચાલી રહ્યા છે તેવી માહિતી અત્યારે અમને મળી રહી છે. તમારે ત્યાં ખેડૂત મિત્રો કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન લેવાની શક્તિ તમારામાં હોય તો તમારા પોતાના, તમારા ખુદના ભરોસે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.